મિત્રો, શું તમને ખબર છે, શિયાળામાં એક એવું અનાજ જે તમારા હાડકાં, હૃદય, પાચન, કમજોરી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, એનેમિયા આ બધા ઉપર એકસાથે કામ કરે છે. અને મજાની વાત એ છે કે આ અનાજ આપણા બધાના ઘરમાં છે, પણ 90% લોકો આ અનાજને ખોટી રીતે ખાઈ રહ્યા છે અને એ જ કારણ છે કે બાજરીને ખાવાના 100% ફાયદા આપણને નથી મળતા. હા મિત્રો, આજે આપણે વાત કરીશું બાજરીની, શિયાળાનું સૌથી શક્તિશાળી સુપરફૂડ. વિડીયો આગળ જોતા પહેલાં મારી તમને એક નાનકડી વિનંતી છે કે વિડીયોને પૂરેપૂરો જોજો, કારણ કે આ વિડીયોની અંદર તમે જીવનમાં પહેલીવાર સમજશો કે બાજરી ફક્ત એક રોટલો નથી, એ એક શક્તિશાળી દવા છે. નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું બાજરીને શા માટે શિયાળામાં સુપરફૂડ કહેવામાં આવે છે, આયુર્વેદ પ્રમાણે બાજરો શરીરમાં શું અસર કરે છે, કોણે બાજરો ખાવો જોઈએ અને કોણે સાવચેતી રાખવી. તો ચાલો શરૂઆત કરીએ. બાજરો શિયાળામાં કેમ જરૂરી છે? આયુર્વેદ શું કહે છે? આયુર્વેદ પ્રમાણે બાજરી ઉષ્ણ સ્વભાવનું છે, એ શરીરની અંદર હીટ પ્રોડ્યુસ કરે છે. શિયાળામાં વધતી વાત, સંધિવાત, કમજોરી, ઘૂંટણનો દુખાવો, તો આ બધી વસ્તુને કાબૂમાં રાખે છે. તો ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે શિયાળાની સિઝન દરમિયાન બાજરીની માંગ કેમ આટલી બધી વધી જાય છે. તો શિયાળો આવે એટલે આપણા શરીરની શું સ્થિતિ હોય છે? શિયાળો આવે એટલે આપણા શરીરની અંદર સૌથી પહેલાં વાત વધી જાય છે, બ્લડ વેસલ કઠણ બને છે, શરીરનું મેટાબોલિઝમ ધીમું પડે છે, પાચન શક્તિ સૌથી વધુ મજબૂત બને, શરીરમાં નેચરલ હીટની જરૂરિયાત વધી જાય છે. આયુર્વેદમાં બાજરીને કહેવામાં આવ્યું છે ઉષ્ણ, વાતહર અને બલ્ય, અર્થાત શરીરને અંદરથી ગરમ રાખે, સ્ટેમિના વધારે, એનર્જીને વધારે, વાતના રોગોને શાંત રાખે અને તેથી જ બાજરીને શિયાળાનો રાજા કહેવામાં આવે છે. બાજરી કોઈ સામાન્ય અનાજ નથી. 100 ગ્રામ બાજરીની અંદર કુદરતી મલ્ટીવિટામિન્સ હોય છે, પ્રોટીન 12 ગ્રામ હોય છે, ફાઇબર 8થી 10 ગ્રામ હોય છે, magnesium, iron, potassium, zinc, omega compound, vitamin B આ બધી વસ્તુ એની અંદર હોય છે. હવે બાજરીને ખાવાથી આપણને કયા કયા અદ્ભુત ફાયદાઓ મળે છે એ ટૂંકમાં સમજી લઈએ. સાંધા, ઘૂંટણ અને હાડકાં માટે કુદરતી કેલ્શિયમનું પાવર હાઉસ છે બાજરી. 40 પછી સ્ત્રીઓની સૌથી મોટી ફરિયાદ હોય છે કમરમાં દુખાવો, ઘૂંટણમાં દુખાવો, સાંધાનો સોજો, પગમાં તાકાત ના રહેવી. આ બધી વસ્તુ થવા પાછળનું મુખ્ય કારણ છે શરીરની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ અને વિટામિન ડીની ખામી થવી.
તો બાજરીમાં હોય છે high magnesium, silica, bio available calcium, anti inflammatory phytonutrients. આ શું કરે છે? સાંધામાં લુબ્રિકેશન વધારે છે, હાડકાં મજબૂત થાય, ઘૂંટણ પહેલાં જેવી તાકાત મેળવે, ઓસ્ટિયોપોરોસિસનું જોખમ ઘટે છે. બીજું, ડાયાબિટીસના પેશન્ટ માટે બાજરી આશીર્વાદરૂપ છે, કારણ કે બાજરીનો જીઆઈ એટલે કે ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ જ ઓછો છે. એની અંદર ફાઇબર વધુ માત્રામાં છે અને એ શરીરની અંદર કાર્બોહાઈડ્રેટને ધીરે ધીરે રિલીઝ કરે છે. અને હવે તો ડૉક્ટરો પણ કહે છે, ઘઉંને છોડો અને દિવસમાં એકવાર તો બાજરીનો રોટલો જરૂર ખાઓ. ત્રીજું, હાર્ટ એટેક અને કોલેસ્ટ્રોલ માટે એક રક્ષા કવચની જેમ કામ કરે છે. બાજરીની અંદર નિએસિન અને મેગ્નેશિયમ રહેલું છે, જે હાર્ટ માટે સોનાથી પણ મૂલ્યવાન છે. જો તમે અઠવાડિયામાં 3થી 4 વાર બાજરીનો રોટલો ખાઓ છો તો એ તમારા શરીરની અંદર ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરે છે, સારા કોલેસ્ટ્રોલને વધારે છે, બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે, આર્ટરીઝ હંમેશા સોફ્ટ રહે છે, નસોની સખતાઈ છે એને ઓછી કરે છે. એક રિસર્ચમાં એવું સાબિત પણ થયું છે, જો તમે 4થી 6 અઠવાડિયા સુધી રેગ્યુલર બાજરીનો રોટલો ખાઓ છો તો એના કારણે તમારા શરીરની અંદર બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થાય છે, તમારી નસો હંમેશા સ્વસ્થ રહે છે. ચોથું, પાચન માટે સૌથી બેસ્ટ છે બાજરી. બાજરી તમારી કબજિયાતની સમસ્યાને ધીમે ધીમે દૂર કરે છે. એસિડિટી, પેટ ફૂલવું આ બધી સમસ્યામાં રાહત આપે છે. પાચન તંત્રને મજબૂત બનાવે છે. આંતરડા હંમેશા ક્લીન રહે છે. પાંચમું, એનેમિયા અને લોહીની ખામીને દૂર કરે છે. મહિલાઓની સૌથી સામાન્ય ફરિયાદ શું હોય છે કે એમને વારંવાર ચક્કર આવે છે, નબળાઈ લાગે છે, થાક લાગે છે, હિમોગ્લોબિન ઓછું રહે છે. બાજરીની અંદર રહેલું ફોલેટ, આયર્ન અને વિટામિન બી શરીરની અંદર ઝડપથી લોહીને વધારવાનું કામ કરે છે. છઠ્ઠું, વજન ઘટાડવા માટે એક ચમત્કારિક અનાજ છે બાજરી. વજન મુખ્ય 3 કારણોના લીધે વધે છે: સુગર સ્પાઇક, લો મેટાબોલિઝમ અને ઓવર કેલરી. બાજરી ક્રેવિંગ્સને ઓછું કરે છે, જે તમને વારંવાર મીઠું ખાવાની ઈચ્છા થાય છે એને ઓછી કરે છે. બાજરી ખાવાથી તમારું પેટ લાંબા સમય સુધી ભરાયેલું રહે છે, એટલે તમને વારંવાર ખાવાની ઈચ્છા નથી થતી. તમારા મેટાબોલિઝમને સારું બનાવે છે. તમે જે પણ ખાવાનું ખાઓ છો એ સારી રીતે પચી જાય છે. સાતમું, શિયાળામાં નંબર 1 ઇમ્યુનિટી બૂસ્ટર છે. બાજરીમાં રહેલું ફાઇટોકેમિકલ્સ અને એન્ટીઓક્સિડન્ટ શિયાળામાં થતી બીમારીઓ સામે આપણને રક્ષણ આપે છે. હવે મિત્રો, બાજરી આપણને આટલા બધા ફાયદા આપે છે, પરંતુ આપણે બાજરી ખાવામાં ક્યાંક ને ક્યાંક ભૂલ કરતા હોઈએ છીએ અને આ ભૂલના કારણે આપણને બાજરી ખાવાના 100% ફાયદા નથી મળતા.
જો તમે બાજરીને ખોટી રીતે ખાઓ છો તો અનેક સમસ્યાઓ થઈ શકે છે. જો તમે બાજરીને રાત્રે ખાઓ છો, બાજરીના રોટલાને દૂધ સાથે લો છો, બાજરીના રોટલાની અંદર વધારે માત્રામાં તેલ નાખો છો, તો એના કારણે પેટ ભારે થવું, એસિડિટી, પેટ ફૂલવું, આ બધી સમસ્યા થઈ શકે છે. આયુર્વેદ પ્રમાણે બાજરી ખાવાની સાચી રીત કઈ છે? તો બાજરીને હંમેશા સવારે અથવા બપોરે ખાવી જોઈએ. બની શકે તો બાજરીને આગલી રાત્રે બોળી દેવી અને પછી એ બોળેલી બાજરીને જ્યારે તમે ખાઓ છો તો એ પચવામાં હલકી બને છે. બાજરી અને ગોળનું કોમ્બિનેશન સૌથી બેસ્ટ છે. હવે આ બાજરીને કોણે ન લેવી જોઈએ? જેમને અલ્સર છે, આઈબીએસની સમસ્યા છે, પેટમાં વારંવાર ગેસ બને છે, પિત્ત પ્રકૃતિ છે, જેમનું વજન ઓછું છે, વાત પ્રકૃતિ છે, તો આ બધા લોકોએ બાજરી ખાવાથી બચવું જોઈએ. જ્યારે તમે બાજરીના લોટની અંદર મેથી નાખીને એના રોટલા બનાવીને ખાઓ છો ત્યારે એ તમારા ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે છે, હાડકાને મજબૂત બનાવે છે, પૂરા દિવસ તમારા શરીરની અંદર એનર્જી રહે છે. બાજરીને પલાળીને એની ખીચડી બનાવવામાં આવે તો એ પણ તમને ખૂબ જ ફાયદાકારક છે, જે પચવામાં હલકી છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ પણ લાગે છે. છેલ્લું છે બાજરીના લાડુ. જ્યારે તમે બાજરીના લોટને શેકીને એની અંદર ઘી, ગોળ, તલ આ બધું નાખીને એના સરસ લાડુ બનાવીને શિયાળાની સિઝન દરમિયાન ખાઓ છો તો એ તમને શિયાળાની ઠંડી સામે રક્ષણ આપે છે, બ્લડ પ્યુરિફાયરનું કામ કરે છે, એનેમિયા દૂર કરે છે, હાર્ટ ફ્રેન્ડલી છે, એટલે તમારું હાર્ટ તંદુરસ્ત રહે છે. અને છેલ્લે બાજરી ખાવાનું સૌથી મોટું રહસ્ય, જો તમે અઠવાડિયામાં 3થી 4 વાર બાજરીનો રોટલો ખાઓ છો તો એક મહિના પછી તમે અનુભવ કરશો કે સાંધાનો દુખાવો 40% ઓછો થઈ ગયો છે, ઘૂંટણની તાકાતમાં વધારો થયો છે, પાચન તમારું પહેલાં કરતાં સારું બની ગયું છે, ઠંડીમાં તમને રક્ષણ મળે છે, ઇમ્યુનિટી વધારે મજબૂત બને છે. આ એક સિમ્પલ આદત તમને હંમેશા સ્વસ્થ રાખશે.